આમાં પાણી પહેલાં ઉકાળ્યું, એમાં ચણાની દાળ, તુવેરની દાળ અને એક લીલું મરચું અને હળદર મીઠું નાખીને એને એક બે વિસલમાં આપણે બાફી દઈશું. રહ્યા છીએ. હવે આ પાણી એકદમ ઉભરો આવશે એટલે હવે એને આ ચોખા છે ને બાફી દેવાના છે. કેમ કે આ હું બનાવું છું દાળ ખીચડીની રેસીપી. તો દાળ ખીચડી કેવી રીતે બને છે એ હું તમને આજે આ વિડીયોમાં બતાવીશ. હેલો મિત્રો, તમે પણ આ રેસીપી જોજો અને બનાવજો, લાઈક કરજો, કમેન્ટ કરજો અને સબસ્ક્રાઈબ કરજો.
मेहनत करने तो बरोबर है, उका के डाल देने।
કચ્ચા પક્કા રાખવાનું હોય છે અને કાચું પાકું બહુ ગળાવાના નથી હોતા, કૂક વધારે કરવાના હોતા નથી, એટલા માટે એને કાચા પાકા જ. બાસમતી ચોખા છે, બાસમતી ચોખાથી દાળ ખીચડી બહુ સરસ બને છે. તો મિત્રો, આ દાળ ચોખાની ખીચડી બનાવવા માટે બાસમતી ચોખા લેવા જરૂરી છે. બાસમતી ચોખાની ખીચડી બહુ ફાઇન બને છે અને ટેસ્ટી છે. ઘી નાખ્યું છે વઘારમાં. इसमें हींग जीरा डाला, लहसुन का तड़का डाला है। લસણ નાખ્યું છે, લસણ નાખ્યું. હવે હિંગ નાખશે, હિંગ નાખી. હવે આદું નાખ્યું છે. આ લાલ મરચાં નાખ્યા છે, સૂકા સૂકા લાલ મરચાં નાખ્યા છે. હવે આ ડુંગળી નાખી છે, સૂકી ડુંગળી નાખી છે, જે લાંબી લાંબી કતરીને નાખી છે. એનો ટેસ્ટ સારો આવે છે એ માટે સ્લાઈસ નાખી છે ડુંગળીની. હવે એને થોડું શેકાવા દેવાનું છે, લાલ પડતું થવાનું, લાલ પડતું થવાનું છે એને. હવે ટામેટાં ઝીણા ઝીણા કાપીને નાખેલા છે. બરાબર એકદમ પ્રોપર શેકાવા દેવાનું છે.
અભી એ ધાના જીરા ડાલા હૈ, ધાના જીરું નાખ્યું છે અને હળદર નાખી છે અને લાલ મરચું નાખ્યું છે. બરાબર સતળાઈ ગયા પછી બધો મસાલો કરવાનો હોય છે આપણે. હવે બરાબર એને મિક્સ કરી દેવાનું છે. સતળાઈ ગયું છે બરાબર. હવે થોડુંક પાણી નાખવાનું, એટલે કે મસાલો દાજે ના અને નીચે ચીટકી ના જાય એટલા માટે આપણે થોડુંક પાણી નાખવું જરૂરી છે, નહીં તો મસાલો બધો દાજી જશે.
थोड़ा होता रेस्टोरेंट, इसलिए थोड़ा
હા, આમાં છે ને સ્મોકી જેવો ટેસ્ટ આવે અને સ્વાદ આવે એ માટે એના માટે થોડુંક સ્મોક કરવું પડે છે ને ગેસના વાફથી થોડું છે ને એને ગરમ કરીએ તો એને સ્મોક જેવો સ્વાદ આવે છે, એ માટે ત્યાં થોડું સ્મોક કરવું પડે છે. જુઓ ગાઈસ, આ ગેસના ચૂલાથી થોડું સ્મોક કરી દઈશું તો સ્મોકી સ્મોકી દાલ ખીચડી બની જશે અને સ્મોકી સ્મેલ આવશે. હવે સ્વાદ અનુસાર મીઠું નાખવાનું છે. આમાં સ્મોકી થઈ ગયું છે, હવે એમાં સ્વાદ અનુસાર આપણે મીઠું નાખશું. હવે આમાં બધી દાળ જે બાફેલી હતી દાળ ખીચડી માટેની, એ બધી હવે આમાં વઘારમાં આપણે નાખી દઈશું. જે બધો વઘાર કર્યો હતો એમાં આપણે હવે દાળ નાખી દીધી છે. જે છે ચણાની દાળ છે, તુવેરની દાળ છે, મગની દાળ છે, એ બધી આમાં આપણે હવે નાખી દીધી છે. પણ આ ખીચડી જેટલી ગરમ અને ઢીલી હોય એટલી વધારે સ્વાદિષ્ટ લાગે છે. આમાં જે કાચો પાકો ભાત બનાવીને જે ચાળણીમાં નાખ્યો હતો અને પાણી કાઢી નાખ્યું હતું, એ ભાત આપણે હવે આ બાફેલી દાળમાં નાખી દઈશું. આ બાસમતી ભાત છે એ આપણે હવે દાળમાં નાખી દીધો છે. સરસ મજાનો ઘીનો વઘાર કરીને લસણ અને લાલ મરચાંનો વઘાર કરશું. મિત્રો, આ દાલ ખીચડી બનાવી છે. પહેલાં બી અમે વઘાર કર્યો, હવે એના પર પાછો વઘાર કરશું તો આ ખીચડીનો ટેસ્ટ એટલો બદલાઈ જશે અને એક રજવાડી ખીચડી, દાળ ખીચડી બની જશે અને બહુ સરસ ખીચડી બનશે. આને પંજાબી દાળ ખીચડી બી કહેવામાં આવે છે, પણ હોટલ જેવી, ધાબા જેવી આ દાળ ખીચડી આજે બની છે.
આ ઘી ગરમ કરવા મૂક્યું છે. હવે એમાં જીરું ને બધું નાખી દઈશું. ઘી ગરમ થઈ ગયું છે. હવે આ ઘીમાં જીરું નાખ્યું છે. આ ઘીમાં જીરું નાખે છે. આ લસણ નાખ્યું. હવે લાલ મરચું નાખીને તરત હવે એમાં નાખી દેશે. તરત નાખી દેજે. તરત નાખી દીધું છે. તરત ના નાખીએ તો પછી મરચું છે ને કાળું પડી જાય, એટલા માટે એને છે ને તરત જ નાખવું પડે છે મિત્રો. હવે દાળ ખીચડી આપણી તૈયાર થઈ ગઈ છે. જુઓ કેટલો સરસ કલર આવ્યો છે ને, અને જલસો પડી જાય. આપણે આ દાળ ખીચડી ખાઈએ તો એવો જલસો પડી જાય ને કે પૂછો નહીં. અને એમાં તો તમારે ચોખ્ખું ઘી નાખો ને, મસ્ત રેડીને શુદ્ધ ઘી નાખો અને પછી આંગળા ચાટતા ચાટતા ખાઓ, એવી દાળ ખીચડી આજે તૈયાર થઈ ગઈ છે અમારા ઘરમાં. હવે વધારે પડતો ટેસ્ટ લાવવા માટે આપણે નાખશું બટર. ઘી તો નાખી દીધું, ઘીનો વઘાર તો કરી નાખ્યો છે. હવે આપણે નાખશું બટર, જે બટરનો ટેસ્ટ જબરો આવે અને જલસો પડી જાય, મોજે મોજ ને રોજે રોજ. અને દાળ ખીચડી ખાઈ ખાઈને આંગળા ચાટતા રહી જઈએ આપણે. એવી સરસ મજાની ખીચડી બનાવી છે આજે મારી વહુએ. અભી થોડા સરસ મજાની ખીચડી બની છે. જુઓ, આ દાલ ખીચડી છે, પંજાબી હોટલ જેવી, ધાબા જેવી, જે મારી વહુએ બનાવી છે. મસ્ત મસ્ત વહુ છે મારી અને મસ્ત મસ્ત જમવાનું બનાવીને ઉસને ખવડાવે છે. દેખો, ચખો, કેસી બની હે, ફિર બોલો. યમી. अच्छी बनी है खिचड़ी. हाँ, ऐसा था कुछ तो ગુજરાતીમાં વિડીયો નહીં.
તમે સભી લાગે છે.
આ દાળ ખીચડીની કેવી લાગી, લાઈક કરજો, કમેન્ટ કરજો, કેમ કે મારી વહુએ બહુ મહેનતથી આ ખીચડી બનાવી છે અને સરસ રેસીપી તૈયાર કરી છે. એને બધા વ્યંજન બનાવતા આવડે છે. હવે હું કાલથી એક એક રેસીપી મૂકતી જઈશ. મારી વહુ જે રેસીપી બનાવશે એ મૂકતી જઈશ. એને એક એક વ્યંજન રેસીપીને બહુ સરસ સરસ જમવાનું બનાવતા આવડે છે. ગાઈસ, કાલે આ વિડીયો અપલોડ કરીશ. 7 વાગે આ વિડીયો મારો આવી જશે, કુકિંગનો વિડીયો. બાય બાય, જય શ્રી કૃષ્ણ, આવજો બધા.
કેમ છો બધા? મજામાં? મારી ચેનલનું નામ છે Kanhaji lover to homemaker. આજે મેં દાળ ખીચડીની રેસીપી જે બનાવી છે એ બધા ટ્રાય કરજો. કેવી લાગી મને કમેન્ટ બોક્સમાં લખીને બતાવજો બધા. અને આવી રીતે મારે યુટ્યુબ ચેનલ જોતા રહેજો અને મને સપોર્ટ કરતા રહેજો અને મારા મિત્રો બનીને રહેજો. અને મને તમે બહુ જ પ્યાર કરો છો, એનાથી બી વધારે પ્યાર કરજો મને અને સપોર્ટ આપજો મને. જો આ મારી વહુ છે એ હાય કરે છે, હાય કરે છે. બોલ.
सब मेरी सास के
મારી ગુજરાતી વિડીયો છે તો પૂરું ગુજરાત. મારી સાસુને બધા
સબ બધા મારી સાસુના ચેનલને સબસ્ક્રાઇબ કરજો, કમેન્ટ કરજો ને શેર કરજો.
Thank you. જય શ્રી કૃષ્ણ બોલ.
Thank you. જય શ્રી કૃષ્ણ.
હમ.